હેલો મિત્રો, આવી ગયો તો એક નવો બ્લોગ લઈને તમારા માટે. તો આજે આવી ગયા છે અમે સુરતમાં કર્મનાથ મહાદેવના મંદિરે જ આવી છીએ. તો અત્યારે અમે જઈએ છીએ, ત્યાં પોગવા આવ્યા છીએ. બહાર એક ગેટે આવી ગયા છીએ, બહાર તમને ગેટ એક બતાવી દઉં છું. આ છે karmnath mahadev, અંદર અમે જઈએ છીએ. હવે તો મંદિર અંદર ગયો છો કે એકવાર ગયો હતો, પણ તે બહુ માણસ હતું ને અત્યારે જાય છે. અત્યારે કેટલુંક માણસ છે તે જોઈએ છે આપણે. તો હમણાં ત્યાં મંદિરે જઈને તમને.
તો મિત્રો, આ મંદિરે આવી ગયા છે. બે બાજુ પાર્કિંગ છે. મંદિર આ કર્મ શ્રી કર્મનાથ મહાદેવનું મંદિર છે, તો તમે જોઈ શકો છો. એમાં આજ પાછો રવિવાર છે એટલે આજ માણસ થોડુંક ઝાઝું લાગે છે. તે દી હું આવ્યો તો થોડુંક ઓછું હતું, પણ આજ રજા છે એટલે આજ રવિવારની રજા એટલે આજ માણસ થોડુંક વધારે લાગે છે. અને પાર્કિંગમાં વાહન થોડુંક ઝાઝું લાગે છે. એની બધું પાર્કિંગ પબ્લિક બેઠું છે. આની પાસે એક દુકાન છે, તમારે માળા કે મહાદેવના ફોટા કે એવું બધું મળે છે, અહીંયા તમારે લેવું હોય તો. તો મિત્રો, આ છે મહાદેવનું મંદિર. આપણે થોડાક પાસે આવી ગયા છીએ, પણ અંદર ફોટા પડવાનું, ફોન ચાલુ કરવાની મનાઈ છે, એટલે તમને બહારથી જ થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. અંદર બહાર અંદર બોર્ડ મારેલું છે કે કોઈ ફોન કાઢવો નહીં, એટલે અંદર શૂટિંગ કરવાનું અલાઉ નથી, એટલે તમને બહારથી જ બતાવું છું. અને બહારથી તમને નજારો બતાવી દઉં, પબ્લિક કેટલું છે. કે ઓલપાન સાઈડ પર tapi nadi છે અને તાપી નદીનો તમને થોડો નજારો બતાવી દઉં. આ બધું માણસ, જાજુ માણસ છે, પાર્કિંગ પબ્લિક એટલું બધું છે. તો જો અહીં બધા કેવા બેઠા છે, અહીં બધા શાંતિ માણવા આવે છે. કેવા બેઠા પબ્લિક બધું બેઠું છે. તાપી નદી છે. ઓલખેરે આવ્યા હતા, તાપીમાં થોડુંક ઓછું પાણી હતું, અત્યારે થોડુંક વધી ગયું હોય એવું લાગે છે. આખી નદી ભરી છે, તમે જોઈ શકો. થાંભલા અડધા પોણા ડૂબી ગયા છે. આખી નદી માં આવ્યા તો હોડીઓ હતી માછલા પકડવાવાળા, પણ અત્યારે છે નહીં. આમાં બધા સામે પુલ છે, એક એની પર પુલ છે. આ તાપીનો પુલ કે આવડવા આ મંદિરની પાસે છે. ઝૂમ કરીને તમને બતાવું થોડો.
હેલો મિત્રો, તો મહાદેવના દર્શન કરીને આપણે ઘરે આવી ગયા છીએ. તો આ તમને વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ભૂલતા નહીં હો સબસ્ક્રાઈબ કરવાનું, કરી નાખજો.